અરુણસીંહ રાણાના મકાન બહાર પાવર બ્લોકની કામગીરી ચર્ચાનું કેન્દ્ર બની હતી. મકાનની કમ્પાઉન્ડ વોલની દિવાલથી મુખ્ય માર્ગને અડીને નાખવામાં આવ્યા પાવર બ્લોક. જાગૃત નાગરિકે કામગીરી સામે શંકા વ્યક્ત કરી વીડિયો વાયરલ કરતા મામલો ચર્ચામાં આવ્યો હોવાનું બન્યું છે. ભરૂચના ભોલાવ ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાં આવેલ એકસો એકાવન વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસીંહ રાણાના મકાનની બહાર ચાલતી પેવર બ્લોકની કામગીરી બાબતનો એક વીડિયો જાગૃત નાગરિક દ્વારા વાયરલ કરવામાં આવતા સમગ્ર મામલો ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. આ વાયરલ વિડીયોમાં જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ કરવામાં આવી છે કે ધારાસભ્યના મકાનની દિવાલથી લઈ જાહેર માર્ગ ઉપર જે પેવર બ્લોકની કામગીરી હાથ ધરવામાં આવી છે તે ગેરકાયદેસર હોવાનું કહેવાઈ રહ્યું છે. સામાન્ય નાગરિકો માટે રસ્તાની બાજુમાં જ્યાં ચાલવા માટેની જગ્યા હોય છે તે જગ્યા ઉપર ધારાસભ્યના અંગત પાર્કિંગ માટે કોન્ટ્રાક્ટર દ્વારા પેવર બ્લોક બેસાડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ભોલાવ વિસ્તારમાં આવેલ ધારાસભ્યના મકાનની બહાર ચાલતી આ પ્રકારની પ્રવૃત્તિ ઉપર સવાલો ઊભા કરી સામાજિક કાર્યકર સેજલ દેસાઈ દ્વારા મામલા અંગેનો વીડિયો વાયરલ કરી કોન્ટ્રાક્ટર અને ધારાસભ્ય ઉપર સવાલોનો મારો ચલાવ્યો હતો. કહેવાય છે કે પ્રવીણ કટારિયા નામના કોઈ કોન્ટ્રાક્ટર દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તેવામાં વાયરલ વીડિયો બાદથી ચર્ચાઓએ જોર પકડ્યું છે કે જાહેર રસ્તાને અડીને થતી આ કામગીરી માટે ગ્રામ પંચાયત અથવા જિલ્લા પંચાયતમાંથી કોઈ પણ પ્રકારની મંજૂરી લેવાય છે કે કેમ તે બાબત હાલ ચર્ચાનું કેન્દ્ર બની છે. હાલ સમગ્ર ઘટનાક્રમ અંગેના વાયરલ વીડિયો બાદથી ધારાસભ્ય અરુણસીંહ રાણાની કોઈ પ્રતિક્રિયા સામે આવી નથી. જોકે લોકોમાં મામલે ધારાસભ્યને સારું લગાડવા અથવા સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા અને પોતાનો રોટલો શેકવા માટે કોન્ટ્રાક્ટરે આ પ્રકારની કામગીરી હાથ ધરી હોવાનું કહેવાઈ રહ્યું છે.
જી. હું સેજલ દેસાઈ, એક સામાજિક કાર્યકર્તા, આરટીઆઈ એક્ટિવિસ્ટ. આજે જે પ્રકારે આપણે અહીંયા આગળ આવ્યા છે એ સંજય કોલોનીથી લઈને આપણે જ્યોતિનગર પાણીની ટાંકી સુધીનો આ રોડ છે. જે પેલી બાજુનો જે રોડ છે તમે જોઈ શકો છો, જે બની રહ્યો છે નવો, જેનું કામ ચાલુ ચાલુ છે. ચાર દિવસ પહેલા જે આ જે કામ ગેરકાયદેસર રીતે ચાલુ છે તેનો સોશિયલ મીડિયા પર વીડિયો ફરતો કર્યો હતો, જેથી કરીને આજે તમે જુઓ છો કામ એ એકસો એકાવન વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસીંહ રાણાનો બંગલો છે. એ બંગલાની બહાર દિવાલની બહાર દિવાલથી લઈને રોડ સુધીનો જે રોડ જગ્યા છે એ સરકારશ્રીની જગ્યા છે. તેની અંદર જે તમે જુઓ છો ગેરકાયદેસર રીતે પેવર બ્લોકનું કામ ચાલી રહ્યું છે. આ મુદ્દે આપણે કોન્ટ્રાક્ટરને બી ચાર ફોન કરેલા ચાર દિવસ પહેલા, પણ એમણે ઉપાડ્યા નતા. ગઈકાલે મારા ટેલિફોનિક વાત થઈ છે એમની સાથે. એમની મેં મિનિટ્સ બુક મંગાવી છે અને ટેન્ડરની કોપી મંગાવી છે, જેમાં આ જગ્યાનો ઉલ્લેખ છે કે નહીં કામ કરવા માટે. ગરીબને લારી ગલ્લા ઝૂંપડા એ દબાણ ખાતાને દેખાય છે, પણ તમે જુઓ છો તે પ્રકારે અહીંયા આગળ એક ધારાસભ્ય પોતાના સત્તાનો દુરુપયોગ કરી પોતાના ઘરના આંગણાની સામું સારું દેખાવડા માટે, કારણ કે જ્યારે એ આંગણું હતું ત્યારે નીચું હતું ને રોડ બન્યા પછી એ આંગણું, આ રોડ ઊંચો થઈ ગયો ને આંગણું નીચું થઈ ગયું, કાલે ઉઠીને પાણી ઘરમાં ના જાય, કમ્પાઉન્ડમાં ના જાય, એટલા માટે પેવર બ્લોક રોડ કરતા બી ઊંચા મારી દીધા છે અને આખી સીટ મારવામાં આવી છે, જેથી કરી તમે જોઈ શકો છો કે સાત સાત આઠ આઠ ગાડીઓ પાર્કિંગ થઈ જાય.
અને એ તમે રોડને અડીને છે, જેથી કરીને રોડથી જે માર્જિન છોડવાનું છે, માર્જિનની જગ્યા પર ગેરકાયદેસર રીતે પેવર બ્લોક નાખવામાં આવ્યા છે. અહીંયા આખા પટ્ટા પર આટલી બધી જગ્યા છે, ત્યાં આગળ શું એ પેવર બ્લોક નાખવામાં આવશે ખરા? અસ્તુ, ભારત માતા કી જય.